નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો અમેઝોન પર ઘર ખરીદ્યું. લોકપ્રિય ઈ કોમર્સ પ્લેટફોર્મ અમેઝોન પર બધી વસ્તુ મળી જાય છે. ચિપ્સથી લઈને મોટી ઇલેક્ટ્રોનિક વસ્તુઓ અહીંથી ખરીદી શકાય છે. તાજેતરમાં વિદેશમાં તૈયાર મકાનો પણ એમેઝોન ઉપર ઉપલબ્ધ કરવામાં આવ્યા છે. અમેરિકામાં રહેતા એક વ્યક્તિએ એમેઝોન પર ફોલ્ડેબલ ઘર ખરીદ્યું છે. તેને લગતો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મળતી માહિતી અનુસાર યુએસ ચલણમાં આ ઘરની કિંમત સત્તર હજાર છસોથી લઈને ચોત્રીસ હજાર આઠસો ને નવ્વાણું ડોલર છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાનને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ આવનારા ચાર દિવસોમાં બેથી ત્રણ ડિગ્રી જેટલું તાપમાન વધશે, પરંતુ ફરીથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બન્યા છે. ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં ભારે હિમવર્ષા થઈ છે અને હજુ પણ થશે. કચ્છ અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં વરસાદી છાંટા પડી શકે છે. સાત ફેબ્રુઆરીથી ફરીથી ઠંડીનો રાઉન્ડ આવશે. ઓગણીસથી બાવીસ ફેબ્રુઆરીએ મજબૂત સિસ્ટમ આવશે. ફેબ્રુઆરીમાં વાતાવરણમાં પલટો આવશે અને હજુ પણ આવતો રહેશે, તેથી બેવડી ઋતુનો અહેસાસ થશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અબુધાબીના રણમાં બનેલા બીએપીએસના હિન્દુ મંદિરનું ચૌદ ફેબ્રુઆરીએ પીએમ મોદી લોકાર્પણ કરી શકે છે. તેને અંતિમ રૂપ અપાઈ રહ્યું છે. આ મંદિર પશ્ચિમ એશિયાનું સૌથી મોટું હિન્દુ મંદિર છે. તે ચારે બાજુ રેત વચ્ચે બન્યું છે. તે સાતસો કરોડ રૂપિયાના ખર્ચે બન્યું છે, જે વર્ષો સુધી આમ જ રહેશે. તેનું નિર્માણ સત્યાવીસ એકર જમીન ઉપર કરાયું છે. મંદિર બનાવવા માટે રાજસ્થાનથી અબુધાબીમાં ગુલાબી પથ્થરો પહોંચાડવામાં આવ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.